શું તમે જાણો છો, ગુજરાતમાં એક એવી જગ્યા પણ છે જ્યાં પાડાની પૂજા કરવામાં આવે છે? અને તમને ખબર છે, આ પાડાને કાપવા માટે જ્યારે કતલખાનાની મોટી કરવત નીચે રાખવામાં આવ્યો તો તે કરવતના પણ બે ભાગ થઈ ગયા. હા, અમે વાત કરી રહ્યા છીએ સતાધારના પાડાપીર તરીકે જાણીતા સતાધારના પાડાની. તો તે કેવી રીતે પાડાપીર તરીકે જાણીતા થયા, ચાલો જાણીએ આજના વિડીયોમાં. સતાધાર એટલે આપા ગીગાનો ઓટલો. સતાધારની જગ્યામાં ઘણા મોટા મોટા સંતો થઈ ગયા છે કે જેને માનવ સેવા, ગૌ સેવા, અન્નદાન અને સદાવ્રત જેવા ઘણા સેવાકીય કાર્યો વર્ષોથી સોરઠની જગ્યામાં કર્યા છે અને શ્રદ્ધાળુઓ માટે ઘણા પરચાઓ પૂરેલા છે. પણ આપણે આજે વાત કરીશું સતાધારની પાવન ધરતીમાં થઈ ગયેલા એવા પશુની કે જે ચમત્કારી પાડાપીર તરીકે ઓળખાય છે. એક લોકવાયકા પ્રમાણે ભાવનગર પંથમાં સોરઠિયા આહિર રામ, તેના મોટા ભાઈ મૂળો આહિર અને તેમના ભાભી સોનબાઈ સાથે રહેતા હતા. અચાનક મોટા ભાઈ મૂળા આહિરનું અવસાન થતા આહિર સમાજે એ બંનેની નાની ઉંમરને લીધે સોનબાઈનું દેર વટુ રામભાઈ સાથે વાળવાનું નક્કી કર્યું. પરંતુ રામ આહિરને આ વ્યાજબી ન લાગતા તે તેમનું ઘર અને જન્મભૂમિનો ત્યાગ કરી એક સમર્પણની ભાવના સાથે થોડીક ભેંસો લઈને ગાંડી ગીર બાજુ એટલે કે આંબાચલ નદીના કાંઠે જ્યાં સતાધાર ધામ આવેલું છે ત્યાં પહોંચી જાય છે અને ત્યાં વસતા શામજી બાપુને વિનંતી કરે છે કે મને અહીં આશરો આપો, હું મારી ભેંસો સાથે અહીં રહીશ અને આ ધામની સેવા કરીશ. રામ આહિર પાસે રહેલી ભેંસોમાંથી એક ભોજપુરી ભેંસ હતી જેનું રોજ પહેલું દૂધ સતાધારમાં ચડે. એની કુખે એક પાડાનો જન્મ થયો. આ પાડો બીજા સામાન્ય પાડાથી ઘણો અલગ હતો. ક્યાંય ન જોયો હોય એવો પાડો હતો, જેને જોઈને એવું લાગે કે જાણે ગીરનો સાવજ પાડા તરીકે અવતરેલો હોય. એની અદ્ભુત દેહ રચનામાં વધારો કરતા એના મોટા શિંગડા હતા. એક દિવસ એવું બન્યું કે સાવરકુંડલાના નેસડી ગામના લોકો પોતાની ભેંસને ઓલાદો સુધારવા માટે સારા પાડાની ખોજમાં હતા. તેમને જાણવા મળ્યું કે સતાધારમાં એક કડવદાર અને તાકતવર પાડો છે. તેથી એ લોકો સતાધાર પહોંચી ગયા અને શામજી બાપુ પાસે પાડાની માંગણી કરે છે. શામજી બાપુ કહે છે, કયો પાડો? એ પાડો નથી, એ તો અમારો દીકરો જ છે અને દીકરો ક્યારેય કોઈને ન અપાય ભાઈ. પરંતુ ગામના લોકોની ઘણી આજીજીથી શામજી બાપુ માની ગયા. જ્યારે ગામના લોકોએ કહ્યું કે અમે પણ એ પાડાને અમારા દીકરાની જેમ સાચવશું, ત્યારે શામજી બાપુએ પાડાની વિદાય આપી અને પાડાની જવાબદારી એ ગામના હમીરભાઈ કોળીને સોંપી. થોડાક સમય પછી અચાનક હમીરભાઈનું અવસાન થયું. હવે તો પાડાને સાચવવા વાળું કોઈ વધ્યું ન હતું, જેથી ગામના એક વ્યક્તિએ પાડાને સાવરકુંડલામાં એક વ્યક્તિને પાંચસો રૂપિયામાં વેચી દીધો અને એ વ્યક્તિએ તે પાડાને મુંબઈના કતલખાનામાં પાંચ હજાર રૂપિયામાં આપી દીધો. જ્યારે પાડો મુંબઈના કતલખાને પહોંચે છે ત્યારે મુંબઈના કતલખાનાનો માલિક ખૂબ જ અચરજ પામે છે, કારણ કે તેની આખી જિંદગીમાં તેણે આવું કોઈ પશુ ક્યારેય જોયું ન હતું. પાડાને બધા પશુઓની સાથે ગમાણમાં બાંધવામાં આવે છે અને તેની ઉપર કરવત મુકાય છે, જ્યાં પહેલી કરવત પાડાની ડોકે રાખવામાં આવે છે અને પાડાથી થોડે દૂર કરવત પહોંચતા જ અચાનક કરવતના ટુકડા થઈ જાય છે. માલિકને એમ કે તે કરવતના મશીનમાં કંઈક ખામી હશે, પછી બીજી કરવત સજાવી. બીજી કરવત પણ પાડાની ગરદને મુકાય છે તો તેના પણ કટકા થઈ જાય છે. થોડી વાર પછી માલિકે ત્રીજી કરવત મુકાવી, પણ આ સમયે તો કરવત એ રીતે કપાણી કે માલિકને પણ ઈજા થઈ, પરંતુ પાડાને કંઈ પણ નુકસાન ન થયું. આ કતલખાનાના બધા માણસો માલિકને હોસ્પિટલ લઈ જાય છે અને પછી એ રાત્રે કોઈ એક સંત કતલખાનાના માલિકના દીકરાના સપનામાં આવે છે અને કહે છે કે તમારે ત્યાં અમારી જગ્યાનો પાડો છે, એને તમે ગમે તે રીતે અમારી જગ્યાએ પહોંચાડો. કતલખાનાના માલિકનો દીકરો એના પિતાને વાત કરે છે એટલે કતલખાનાનો માલિક તરત જ પાડાને સાવરકુંડલા પાછો મોકલી આપે છે. આ વાતની નોંધ એ સમયના છાપાએ પણ લીધી હતી. હવે તો સાવરકુંડલામાં એ પાડાનું ભવ્ય સ્વાગત થાય છે અને ત્યાંથી પાડાને સતાધાર લાવવામાં આવે છે. જોત જોતામાં ચમત્કારી પાડાની વાત સમગ્ર સાવરકુંડલા અને સતાધાર પંથકમાં ફેલાઈ જાય છે અને એ દિવસથી ચમત્કારી પાડો પાડા પીર તરીકે સતાધારના સંતો સાથે પૂજાય છે. શ્રાવણ સુદ બીજ અને બુધવારે તારીખ એકવીસ સાત ઓગણીસો ત્રાણુંના રોજ સવારે સાડા છ વાગ્યે પાડાપીર રામચરણ પામે છે. અને કદાચ આ પ્રથમ એવો કિસ્સો હશે જ્યારે કોઈ પશુના શોકમાં આજુબાજુનો વિસ્તાર સ્વયંભૂ બંધ રહ્યો હોય. આજે પણ પાડાપીરની પ્રતિમા સતાધાર ધામમાં આવેલી છે અને શ્રદ્ધાળુઓ તેમની માનતા પણ માને છે અને હાલમાં પણ એ પશુ પાડાપીર તરીકે પૂજાય છે.